આ મને કંકોત્રી આવી છે 41 એની પૂણાગામ પોલીસ સ્ટેશનમાંથી. એક વર્ષ પહેલા બનેલી ઘટના, જ્યારે વાલજી હડિયાની બ્લેક કાચ વાળી નંબર પ્લેટ વગરની ગાડી હતી ને જેનો આપણે ફાઇન કરાવ્યો હતો, મારી ઉપર હુમલો થયો હતો, એમાં બનાવટી બોગસ, આખું ગુજરાત જાણે છે, લાઈવ વિડીયો હતો, મારી ઉપર એફઆઈઆર થઈ હતી બોગસ. એક વર્ષ પછી પોલીસ એમાં જાગે છે અને મને પૂછપરછ માટે 41 એની નોટિસ આપે છે કે હવે એક વર્ષ પછી તમે તારીખો ભરવા અહીંયા પૂછપરછના જવાબ આપવા આવો. તો લોકો છે ને, આ તો વકીલ છું એટલે મને કોઈ ફરક નથી પડવાનો, લોકોને વકીલ રાખવો પડશે, પોલીસ સામે પડશે તો બોગસ એફઆઈઆર થાય એનો સામનો કરવો પડશે. પોલીસ સામે પડો એટલે પોલીસ પાસે પૈસા છે અને કાયદો પણ છે, એ હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટ સુધી લડવાના છે. સામાન્ય વ્યક્તિને વકીલ રાખવો પડશે, પોલીસ સામે ફાઇટ આપશે તો એની સામે બોગસ એફઆઈઆર થશે, એની તારીખો ભરશે, વકીલો પાછળ રૂપિયા બગાડશે, કોર્ટની તારીખો ભરશે, બે બે ત્રણ ત્રણ વર્ષે કેસો લડશે, તો એને ન્યાય મળવો હશે તો મળશે, બાકી રૂપિયાના જોરે બધું સેટલ થઈ જશે.